જીવનમાં દરેકને પૈસા કમાવાની ઈચ્છા હોય છે. પૈસા મળી જાય પછી એ પૈસાનું સુખ ભોગવવાની ઈચ્છા હોય છે. એટલે જીવનમાં કેવું હોય કે તમે પૈસા મેળવી લીધો એવી વ્યક્તિ હોય અને જેને પૈસા મેળવવાની ઈચ્છા હોય, પૈસા મેળવી લીધો એ પૈસા વિશે તમામ વસ્તુઓ જાણતો હોય અને પૈસા મેળવવાની જેને ઈચ્છા હોય એને પૈસાના પાવરની ખબર હોય છે. એ જ રીતે સમગ્ર જગતના પાલનહાર, સમગ્ર જગતના કરતા હરતા ભગવાનનું પણ આવું છે. ભગવાનને તમારે પામવાના હોય અથવા મોક્ષ મેળવવાનો હોય કે પરમ ગતિ પરમાત્માની પ્રાપ્તિ કરવાની હોય અથવા ભગવત પ્રાપ્તિ કરવાની હોય, અને જો એ પામવામાં નિષ્ફળ જાઓ તો તમે ભગવાનને નરી આંખે જોઈ શકો નહીં, પણ તમે એની શક્તિને જોઈ શકો, એની શક્તિના પ્રભાવને તમે જોઈ શકો, એની જુદી જુદી શક્તિઓ તમને જીવનમાં અસર કરે. એટલે ભગવાન પામવા એ સારી વસ્તુ છે, અને જો તમે ના પામી શકો તો એની શક્તિઓથી તમે ભગવાનનો અનુભવ કરી શકો, કારણ કે ભગવાન કણ કણમાં વસે છે. એ જ વાત આ શ્લોકમાં કહેવામાં આવી છે. ભગવદ્ ગીતાનો અધ્યાય સાતમો, Gyan vigyan yog, shlok આઠમો. જો Gujarati માં આ શ્લોકને આપણે કહીએ તો, હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં શ્વાસ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું અને આકાશ શબ્દ હું આકાશમાં શબ્દ તથા મનુષ્યનું સામર્થ્ય છું. બીજા શબ્દોમાં જો આ શ્લોકને કહીએ તો, હે કૌંતેય, હું જળમાં રસ છું, ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું, બધા વેદોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ છું અને પુરુષોમાં પુરુષત્વ છું. અહીં ભગવાન છઠ્ઠા સાતમા શ્લોકમાં ભગવાને જે પોતાને સંપૂર્ણ જગતના કારણ બતાવ્યા હતા તેની હવે ભગવાન આઠમા શ્લોકથી બારમા shlok સુધી કારણ રૂપે પોતાની વિભૂતિઓનું વર્ણન કરે છે. જો કે કારણની તુલનામાં કાર્યના વિશેષ ગુણ છે, પરંતુ સ્વતંત્ર સત્તા કારણની જ હોય છે, અર્થાત કારણ વિના કાર્યની સ્વતંત્ર સત્તા હોતી નથી. આપણે જેમ જોઈએ છે કે માટી કારણ છે અને ઘડો કાર્ય છે.
કારણ કે માટી હોય તો જ ઘડો બને, ઘડાનું કાર્ય થાય. ઘડામાં પાણી ભરી શકાય પણ એ વિશેષતા માટીમાં નથી. એટલે માટી એ કારણ છે, ઘડો એ કાર્ય છે, પણ ઘડામાં તમે પાણી ભરી શકો, માટીમાં પાણી ન ભરી શકો. માટી વિના ઘડાની કોઈ સ્વતંત્ર સત્તા નથી. મતલબ કે કારણ જ કાર્યરૂપમાં રૂપાંતર થાય છે. ઘડાના સર્જનમાં કર્તા, કારણ અને કાર્ય ત્રણેય એક હોતા નથી. અર્થાત કારણ માટી અને કાર્ય ઘડોની તો એક સત્તા હોય છે, પરંતુ કર્તા એટલે કે કુંભારની અલગ સ્વતંત્ર સત્તા હોય છે. પરંતુ સૃષ્ટિની રચનામાં કર્તા, કારણ અને કાર્ય ત્રણેય એક જ છે અને એ છે ભગવાન. એટલે ભગવાન જે આઠમા શ્લોકથી બારમા શ્લોકમાં પોતાની જુદી જુદી વિભૂતિઓનું વર્ણન કરે છે, એમાંથી ખાસ કરીને આ શ્લોકમાં ભગવાને પોતાની પાંચ વિભૂતિઓનું વર્ણન કર્યું છે. પાંચ વિભૂતિઓમાં પ્રથમ એમણે કુંત એ કૌંતેય, કૌંતેય એટલે કે કુંતીના પુત્ર, અર્જુન કુંતીનો પુત્ર હતો એટલે અહીં કૌંતેય શબ્દ વાપર્યું છે. અને તમે જુઓ તો આ સાતમા અધ્યાયના શરૂઆતના શ્લોકોમાં ઘણા બધા શ્લોકોમાં ભગવાને અર્જુનને નામથી બોલાવે છે. કૌંતેય, અર્જુન, પૃથાપુત્ર. એટલે તમે જુઓ કે જ્યારે જ્યારે ભગવાન અર્જુનને નામથી બોલાવે છે એ શ્લોકનું એક થોડું વધારે મહત્વ હોય છે, અને એ એ અર્જુનને નામથી બોલાવી અને એ જે વસ્તુ કહી રહ્યા છે એના ઉપર વધુ ધ્યાન આપવા અર્જુનને કહેવા માંગે છે. એટલે જ્યારે Gita માં તમે અર્જુનને જ્યારે ભગવાન બોલાવે છે ત્યારે એ શ્લોકોનું તમે જુઓ તો એનું મહત્વ બીજા બધા શ્લોકોની સાપેક્ષમાં ઘણું ખરું વધારે છે. આપણે આગલા શ્લોકમાં જોયું કે સૂતરમાં પરોવાયેલા મણીઓની પેઠે જગત મારામાં ગૂંથાયેલું છે. એટલે સૂતરમાં જેમ બધા મણીઓ છે કે મણકાઓ એકબીજા જોડે જોડાયેલા રહે છે, એ રીતે ભગવાન આખી જગતને જે સૂતરની તાતણો છે એ જ ભગવાન છે, પણ જે આપણને દ્રશ્યમાન નથી. જેમ આપણને સૂતરની મણ જે માળામાં સૂતરનો ધાગો દેખાતો નથી, મણકા અને મણીઓ દેખાય છે, એ રીતે આખા જગતને બાંધન કરતા એકબીજાને સાથે જોડનાર ભગવાન છે જે આપણે જોઈ શકતા નથી. અને આ પાંચે તત્વો જે ભગવાને અહીં પોતાના વિભૂતિઓનું જે પાંચ વિભૂતિઓનું અહીંયા વર્ણન કર્યું છે, એમાં પણ આ સૂતરનો દોરો અને મણીઓ એટલે કે મણકાનું જોડાણ છે.
અહીં ભગવાન પહેલામાં વસ્તુમાં કહે છે કે જળમાં હું રસ છું. જળ આપણે જોઈએ છે કે જગતનું પૃથ્વીનો સિત્તેર ટકા ભાગ કે એંસી ટકા ભાગ પાણીથી ઢંકાયેલો છે. પણ સમુદ્રનું પાણી ખારું લાગે છે આપણને. પાણી પીવું હોય તો સમુદ્રનું પાણી પીવામાં આપણને તકલીફ પડે છે, કારણ કે એ ખારું હોય છે. પણ જે સારું ને ચોખ્ખું અને નિર્મળ જળ છે, એનો જે રસ છે એ ભગવાન વાત અહીં વાત કરે છે. જળ રસ તન્માત્રાની પેદા થાય છે, રસ તન્માત્રામાં રહે છે અને રસ તન્માત્રામાં લીન થાય છે. જળમાંથી જો રસ કાઢી લેવામાં આવે તો જડ તત્વનો કોઈ રહે નહીં. આથી રસ જ જળ રૂપે છે અને એ રસ હું હું પોતે છું એવું ભગવાન કહે છે. પાણીનો સ્વાદ એનું મહત્વ છે. પાણી ઘણી જાતના હોય, ગંદુ પાણી હોય, દરિયાનું પાણી હોય, વરસાદનું પાણી હોય, કૂવાનું પાણી હોય, તળાવનું હોય, પણ જે સ્વચ્છ નિર્મળ જળ છે એનો જે સ્વાદ છે એ ભગવાન છે. એટલે જે આપણે જોઈએ છે કે પૃથ્વી, જળ, વાયુ અને આકાશ એ પાંચ પંચ મહાભૂતોના કારણોના નામ છે અને એમાં ક્રમશઃ ઘન, રસ, રૂપ, સ્પર્શ અને શબ્દ છે, જે પંચ માત્રાઓ કહેવામાં આવે છે. આ પંચ માત્રાઓ ઇન્દ્રિયો અને અંતઃકરણનો વિષય નથી તથા કેવળ શાસ્ત્રોની સાંભળીને માનવામાં આવે છે. પંચ મહાભૂતોના કાર્યના નામ પણ ઘન, રસ, રૂપ, સ્પર્શ અને શબ્દ છે, જે ઇન્દ્રિયોને અંતઃકરણનો વિષય છે. અહીં જે જળ છે એ જળને જો આપણે દોરા અને મણી સાથે સરખાવીએ તો જળ છે એ મણકાઓ એટલે કે મણી છે અને રસ છે એ ધાગો છે. રસ એ ધાગા છે. જળ દેખાય છે, રસ દેખાતો નથી. મણકાની માળામાં મણકાઓ દેખાય છે, સૂતરનો તાંતણો દેખાતો નથી. એમ મણી અહીં જળ છે અને ધાગો રસ છે, એટલે જળ પણ આપણને દેખાય છે, પણ એમાંનો રસ આપણે દેખાતો નથી. એ પાણી પીવાથી જ અનુભવ થાય છે. પાણી પીવાથી જ અનુભવ છે. અને આપણે જીવનમાં જાણીએ છીએ કે જલ હી જીવન છે. જળ સિવાય જીવન શક્ય નથી અને એ જળનો સ્વાદ, રસ, એનું અનોખું મહત્વ છે. બીજું આગળ ભગવાન કહે છે કે ચંદ્રમા અને સૂર્યમાં પ્રકાશ કરવાની જે એક વિલક્ષણ શક્તિ પ્રભા છે તે મારું સ્વરૂપ છે. પ્રભા રૂપતંત્ર માત્રાથી ઉત્પન્ન થાય છે, રૂપતંત્ર માત્રામાં રહે છે અને રૂપતંત્ર માત્રામાં લીન થઈ જાય છે. જો ચંદ્રમા અને સૂર્યમાંથી પ્રભા કાઢી લેવામાં આવે તો ચંદ્રમા અને સૂર્યમાં નિસ્તત્વ થઈ જાય. તાત્પર્ય એ છે કે કેવળ પ્રભા જ ચંદ્ર છે અને સૂર્ય રૂપે પ્રગટ થઈ રહી છે. ભગવાન કે તે પ્રભા પણ હું છું. અહીં ભગવાન સૂર્ય અને ચંદ્રની વાત કરે છે. સૂર્ય અને ચંદ્રનું જે તેજ છે, સૂર્યનો જે પ્રકાશ છે, સૂર્યની જે શક્તિ છે, અને એ શક્તિ આપણે જાણીએ છીએ કે એક સેકન્ડમાં જે સૂર્યની શક્તિ પેદા થાય છે, ઉર્જા પેદા થાય છે, એ ચાલીસ લાખ ટન યુરેનિયમ જો બાળવામાં આવે એટલી પેદા થાય છે. એક સેકન્ડમાં ચાલીસ લાખ ટન યુરેનિયમ બાળવામાં આવે એટલી શક્તિ, ઉર્જા એ સૂર્ય એક સેકન્ડમાં ઉત્પન્ન કરે છે. એટલે સૂર્યના, આપણે ખબર છે સૂર્યપ્રકાશનું બહુ મહત્વ છે. સૂર્ય આપણને દર્શન નથી આપતા, આપણે સૂર્યના દર્શન કરીએ છીએ. સૂર્ય ઉગે છે અને આથમે છે. એ રીતે ચંદ્ર ઉગે છે અને ચંદ્ર આથમે છે. ચંદ્ર દિવસે દેખાતો નથી, ચંદ્ર રાત્રે દેખાય છે. સૂર્યના કિરણોથી વનસ્પતિઓ અને જીવનને તક સારું મળે છે, જીવન જીવે છે, એ ઓક્સિજનને રૂપાંતરિત કરે છે. ચંદ્રની શીતળતા બી ઘણા પ્રાણીઓ અને પશુ પક્ષીઓને બી કામમાં આવે છે. એટલે આની ઉર્જા, આની જે પ્રભા છે એ ભગવાન કે હું પોતે છું, એનો જે પ્રકાશ છે એ હું પોતે છું, પ્રભા એ હું પોતે છું. રૂપતંત્ર માત્રામાં બે શક્તિઓ હોય છે, એક પ્રકાશિકા અર્થાત પ્રકાશ કરવાળી અને એક દાહિકા એટલે કે બાળવાવાળી. પ્રકાશક શક્તિને પ્રભા કહે છે, દાહિકા શક્તિને આપણે તેજ કહીએ છીએ. પ્રકાશિકતા શક્તિ દાહિકા શક્તિ વિના વિના પણ રહી શકે, જેવી રીતે મણિચંદ્ર વગેરે, પરંતુ દાહિકા શક્તિ પ્રકાશિકા શક્તિના વિના નથી રહી શકતી. અહીં પ્રભાસ્મિ શશી સૂર્યયો પદોમાં ચંદ્રમા અને સૂર્યની પ્રકાશિકા શક્તિના પ્રાધાન્યને લીધે પ્રભા શબ્દનો ઉપયોગ થયો છે. અને આગળ આ જ અધ્યાયના નવમા શ્લોકમાં તેજસ્વામી વિભાવસો પદોમાં અગ્નિની દાહક શક્તિના પ્રાધાન્યને લીધે તે શબ્દનો ઉપયોગ કર્યો છે. સૂર્ય અને અગ્નિમાં પ્રકાશિકા અને દાહિકા બે શક્તિ છે. ચંદ્રમામાં પ્રકાશિકા શક્તિ જ છે, પરંતુ તેમાં દાહિકા શક્તિ તિરસ્કૃત થઈ ગઈ છે, સૌમ્ય શક્તિ પ્રગટ થઈ છે, જેથી જે આપણને શીતળતા આપે છે. ભગવાન આગળ કહે છે કે સગળા વેદોમાં પ્રણવ ઓમકાર મારું સ્વરૂપ છે. કારણ કે સૌથી પહેલા પ્રણવ પ્રગટ થયો, પ્રણવથી ત્રિપદા ગાયત્રી પેદા થઈ અને ત્રિપદા ગાયત્રીથી વેદયત્રી પ્રગટ થઈ. એટલા માટે વેદોનો સાર પ્રણવ રહ્યો. જો વેદોમાંથી પ્રણવ કાઢી લેવામાં આવે તો વેદ વેદ રૂપે નથી રહ્યો, પ્રણવ જ વેદ છે, ગાયત્રી રૂપે પ્રગટ થઈ રહ્યો છે, તે પ્રણવ હું છું.
એટલે કે આ વેદોમાં જે ઓમ શબ્દ છે, ઓમકાર, એ હું છું. આપણે જોઈએ છે કે તમામ પ્રકારના કોઈ બી દેવી દેવતાઓ કે ત્રિદેવોના નામના સ્મરણમાં આપણે ઓમ શબ્દનો ઉચ્ચાર કરીએ છીએ અને ઓમ એ વેદોમાં આકાર છે. એટલે આ બધા વેદોનો ઓમકાર હું છું. બધા વેદોનો સાર ગણો કે જે ગણો એ બધું હું છું, ઓમકાર હું છું. જે ઓમનું મહત્વ છે ને આપણે હમણાં બી જોયું કે સાયન્ટિસ્ટોએ શોધ્યું કે ઓમ શબ્દનું કેટલું બધું મહત્વ છે, એની શરીર ઉપર કેટલી પણ અસર પડે છે. નાસાના વૈજ્ઞાનિકોએ બી કીધું અને નાસાના વૈજ્ઞાનિકે જે અવકાશમાં જે અવાજનું સાંભળવાનો પ્રયત્ન કર્યો ત્યારે એમને ઓમનો અવાજ ઓમકાર, એટલે કે આ ઓમકાર જ હું છું, બધા વેદોનો ઓમકાર જ હું છું, બધા વેદોનું ગાયત પ્રણવ જ હું છું. આગળ ભગવાન કહે છે કે દરેક જગ્યાએ આ જે પોલાણ દેખાય છે તે આકાશ છે. આકાશ શબ્દના તન્માત્રાથી પેદા થાય છે અને શબ્દ તન્માત્રામાં રહે છે અને અંતે શબ્દ તન્માત્રામાં જ લીન થઈ જાય છે. આથી શબ્દ માત્રાનો જ આકાશ રૂપે પ્રગટ થઈ રહી છે. શબ્દ માત્રા વિના આકાશ કંઈ જ નથી. ભગવાન આગળ કહે છે કે મનુષ્યમાં સારું વસ્તુ જે પુરુષાર્થ છે એ મારું સ્વરૂપ છે. વાસ્તવમાં નિત્ય પ્રાપ્ય પરમાત્મા તત્વનો અનુભવ કરો એ મનુષ્ય અસલ પુરુષાર્થ છે. પરંતુ મનુષ્યએ અપ્રાપ્યને પ્રાપ્ત કરવામાં જ પોતાનો પુરુષાર્થ માન્યો છે. જેમ કે નિર્ધન આદમી ધનની પ્રાપ્તિમાં પુરુષાર્થ માંગે છે માને છે, અભણ આદમી ભણી લેવામાં માને છે, અપ્રસિદ્ધ આદમી પોતાનું નામ વિખ્યાત ખ્યાતિ મેળવવામાં પુરુષાર્થ વગેરે વગેરે. નિષ્કર્મ એ જ નીકળ્યો કે જે અત્યારે નથી તેની પ્રાપ્તિમાં મનુષ્ય પોતાનો પુરુષાર્થ માને છે. પરંતુ આ પુરુષાર્થ વાસ્તવમાં પુરુષાર્થ નથી, કારણ કે જે પહેલાં ન હતા, પ્રાપ્તિ વખતે પણ જેમનો નિરંતર સંબંધ વિચ્છેદ થઈ ગયો છે અને અંતે જે નથીમાં ભળી ગયો છે એવા પદાર્થોને પ્રાપ્ત કરવા એ પુરુષાર્થ નથી. પરમાત્મા તો પહેલાં પણ હતા, અત્યારે છે અને ભવિષ્યમાં પણ રહેશે, કેમ કે એમનો કદી અભાવ નથી. એટલે ભગવાન કહે છે કે પુરુષોમાં પુરુષત્વ છું, એટલે કે પુરુષોનું જે સામર્થ્ય છે, જે કામ કરવાની નિષ્ઠા છે, જે પુરુષાર્થ છે, જે વીરતા છે, શક્તિ છે, હિંમત છે, નિશ્ચય છે, એ જે પુરુષોની વસ્તુ છે એ હું છું, એ પુરુષાર્થ હું છું, એ પુરુષાર્થનું પુરુષત્વ હું છું. સામાન્ય રીતે પુરુષત્વ, વીરતા, શક્તિ, હિંમત, નિશ્ચય જે ધરાવતા એના માટે વપરાય છે. જે ડરપોક છે, જે નબળો છે, જે નીરસ છે, એ પુરુષાર્થ વાળો કે પુરુષત્વ વાળો માણસ નથી ગણાતો, એ એ સામાન્ય માનવી ગણાય છે. એટલે ભગવાન કહે છે કે હું જે શ્રેષ્ઠ છું, જે વીરવાળો છું, શક્તિવાળો છું, હિંમતવાળો છું, નિશ્ચયવાળો છું, એવો પુરુષાર્થવાળો હું, પુરુષત્વ પણ હું જ છું.
એટલે ભગવાન અહીં સર્વ વસ્તુની વાતો કરે છે. અહીં ભગવાને પાંચ પોતાની વિભૂતિઓનું વર્ણન કર્યું છે. શાસ્ત્રમાં એવું કહેવાય છે કે ભગવાન પાંચ પાંડવોના રક્ષક હતા. કુંતીના પાંચ પુત્રો પાંચ પાંડવોને રક્ષણ કરતા હતા, એટલા માટે પાંચ પાંડવોને એ ધારણ કરતા હતા. એટલે આ શ્લોકમાં પાંચ વસ્તુઓ કહેવામાં આવી છે. આપણે જે મણી અને ધાગા જે સૂતરના તારા સાથે જે કહ્યું એમાં મણી શશી સૂર્ય એટલે સૂર્ય અને ચંદ્ર છે, એની જે ત્રેજ એ પ્રભા છે, એ સૂતરની દોરી એ કે તાંતણો છે. વેદ મંત્ર છે એ મણી છે કે મણકા છે, અને જે દોરી છે એ ઓમ એટલે કે પ્રણવ છે. આકાશ એ એ મણી ગણો કે મણકા છે, અને જે એના શબ્દ છે એ સૂતરનો તાંતણો છે. એટલે ભગવાન અહીં આ રીતે આગળ ભગવાન મણી તરીકે મનુષ્યને ગણે છે અને જે સૂતરના તાગાને પુરુષાર્થ તરીકે ગણે છે. આમ પાંચેય વિભૂતિઓમાં મનુ ભગવાને મણી અને સૂતરના એટલે કે મણકા અને સૂતરના ધાગાને જોડ્યા છે અને એના ઉદાહરણો આપ્યા છે. આ શ્લોકમાં ભગવાન આપણને એની પાંચ વિભૂતિઓની વાતો કરી અને પોતાની મહત્વતા બતાવે છે. આપણે જાણીએ છીએ કે ભગવાન સર્વસ્વ છે, ભગવાન સિવાય કશું છે નહીં. ભગવાન દુનિયાના સ્ત્રોત છે, અસ્તિત્વના સર્વનો સ્ત્રોત છે, સર્વનો આધાર છે, એ વાત કહે છે.